હેરાફેરી સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફે ઈચ્છાપુર ગામની ગાયત્રી નગર સોસાયટી માં એક મકાન પર દરોડો પાડ્યો હતો આ દરોડામાં એક ઘર કામ કરતી મહિલા આરોપી પાર્વતીબેન બેન સતીષ શર્માની ધરપકડ કરવામાં આવી છે મળતી માહિતી મુજબ આરોપી પાર્વતી બેન શર્મા જે મૂળ ઉત્તર પ્રદેશના બલિયાની અજાણ્યા વેચવા માટે આવ્યો હતો પોલીસ હવે મહિલા આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે આ મામલે મુખ્ય સપ્લાયર પપ્પુને ઝડપી પાડવા અને શહેરના ડ્રગ્સ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વિશેષ ટીમો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે

લોકોના જીવનને તેનાથી નુકસાન થાય છે જેથી પોલીસ કમિશનર સર સુરત શહેર સેક્ટર ટુ સાહેબ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન સાહેબ સુરત શહેર તરફથી તાબાના તમામ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનોમાં જે સ્ટાફ છે તેઓને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે સુરત શહેરમાં નો ડ્રગ્સ વિથ સુરત સિટી કેમ્પેઇન જે ચાલે છે તે અંતર્ગત ખાસ ધ્યાન વિશેષ કાર્યવાહી આવા ઇસમો જે એનડીપીએસને લગત વસ્તુઓનો ગાજો કે બીજી કોઈ પણ વસ્તુનું વેચાણ કરતા હોય તેઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે તો આ સૂચના અંતર્ગત ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે ત્યારે તેઓને અંગે બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ છે જે ગાંજાનું ખરીદી અને વેચાણ કરે છે જેથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પીઆઈ દ્વારા જરૂરી કાર્યવાહી કરીને રેડનું આયોજન કરવામાં આવેલું હતું

આહ સદર જે મહિલા છે એની પૂછપરછ વગેરે કરવામાં આવતા એવું જણાય આવેલ છે કે આગળ પપ્પુ નામની એક વ્યક્તિ છે જેના કોન્ટેક્ટમાં આ મહિલા છે અને તેઓ દ્વારા તે દ્વારા તેને ગાંજો ખરીદવા માટે પ્રોત્સાહન મળેલ હતું અને એના પાસેથી તેને ગાંજો ખરીદીને અહીંયા વિસ્તારમાં વેચાણ માટે લાવેલ હતી. આહ કેટલા સમયથી સદર મહિલા આ કામગીરી કરે છે અને એમાંથી શું નાણાકીય લાભ લીધો છે અને આહ ક્યાં ક્યાં શું બીજું કઈ કોઈ પણ બીજા પ્રકારના ગુનાઓમાં તો બીજા કોઈ એનડીપીએસ સબસ્ટેન્સના ઇલીગલ વેચાણમાં મહિલા સંકળાયેલ છે કે કેમ એ બધા અંગે તપાસ હાલ ચાલુ છે હાલ પોલીસ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા સદર મહિલાને માં રજૂ કરી તેના વધુ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે.